છેલ્લા પચીસ ત્રીસ વર્ષમાં ખેડૂત, ખેતી અને ગામડાઓને કચ્ચર ઘાણ કાઢી નાખવામાં આવ્યું છે.
આમ આદમી બાદ હવે કોંગ્રેસની પણ ખેડૂતોના મુદ્દે હડદડમાં એક મોટી સભાનું આયોજન કરવામાં આવ્યું છે. ખેડૂતના પ્રશ્નો પર હવે કોંગ્રેસ પણ એ મેદાને આવ્યું છે. સમાચારોમાં આગળ વાત કરીએ, ખેતી પ્રધાન દેશ ભારતમાં એ ખેડૂતોની હાલત દિવસે ને દિવસે કફોડી બનતી જાય છે. તેને લઈ હવે એક બાદ એક વિપક્ષ છે તે મેદાને આવી રહ્યું છે, ખેડૂતોની વહારે આવી રહ્યું છે. આમ આદમી બાદ હવે કોંગ્રેસની પણ ખેડૂતોના મુદ્દે હડદડમાં એક મોટી સભાનું આયોજન કરવામાં આવ્યું છે. બોટાદના હડદડમાં ફરી કપાસના કડદા વિવાદનો મુદ્દો ઉઠ્યો છે. ખેડૂતના પ્રશ્નો પર હવે કોંગ્રેસ પણ એ મેદાને આવ્યું છે. આવતીકાલે હડદડમાં કોંગ્રેસની એક જંગી સભાનું આયોજન કરવામાં આવ્યું છે. Jignesh Mevani એ ખેડૂતોને આ સભામાં આવવા માટેનું આહવાન કર્યું છે. સાંજે પાંચ કલાકે કૃષક આંદોલનનો એ હળદળમાંથી એક પ્રારંભ કરવા કોંગ્રેસ જઈ રહી છે. ખેડૂતોના હક માટે ગામડાઓમાંથી કોંગ્રેસ એક નવી લડત શરૂ કરવા જઈ રહી છે. શહેરોના વિકાસ એ ગામડા સુધી પહોંચે તેવી માંગ સાથે અલગ અલગ વિસ્તારોની અંદર હવે કોંગ્રેસ એ ક્યાંક ને ક્યાંક એ ખેડૂતો અને ગામડાના ગરીબ લોકોની વારે આવી અને એક મિશન એ લડત ચાલુ કરવા જઈ રહી છે. ત્યારે તેમની શરૂઆત એ બોટાદના હડદડમાંથી કરવા જઈ રહી છે. તમને ખ્યાલ હશે કે થોડા દિવસો પહેલા આજ હડદડની અંદર આમ આદમી પાર્ટી દ્વારા એક કિસાન પંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું અને ત્યાં જે રીતના દ્રશ્યો સર્જાયા હતા, પથ્થરમારો થયો હતો, પોલીસ અને ખેડૂતો વચ્ચે ઘર્ષણ થયું હતું. ત્યારબાદ હવે ફરીથી એ ખેડૂતોના મુદ્દે હવે કોંગ્રેસ ક્યાંક ને ક્યાંક મેદાને આવી રહી છે. ત્યારે Jignesh Mevani એ આવતીકાલે પાંચ કલાકે હડદડમાં એ ખેડૂતોને પહોંચવા માટેનું આહવાન કર્યું છે અને સાથે જ એ નવી શરૂઆત એ હળદરથી કરવાને લઈ અને Jignesh Mevani એ વધુમાં શું કહ્યું, આવો તે પણ જોઈએ.
નમસ્તે મિત્રો, Jignesh Mevani. આવતીકાલે Botad હરડલ મુકામે સાંજે પાંચ વાગે એક કૃષિ આંદોલનની શરૂઆત કરી છે. એક જનઝુંબેશ લોન્ચ કરી છે, નામ છે કૃષક આંદોલન. મૂળ વાત એવી છે કે આપ સૌ જાણો છો, ગુજરાતમાં છેલ્લા પચીસ ત્રીસ વર્ષમાં ખેડૂત, ખેતી અને ગામડાઓને કચ્ચર ઘાણ કાઢી નાખવામાં આવ્યું છે. ઔદ્યોગિક વિકાસ થવો જ જોઈએ. કોંગ્રેસની સરકારમાં જબરદસ્ત ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ થયું, પણ ઔદ્યોગિક વિકાસ એ ખેતી, ખેડૂત અને ગામડાના ભોગે ન હોઈ શકે. એટલે ગુજરાતમાં નવી એક વિકાસની તરાહ ઊભી થાય, નવી એક વિકાસની પદ્ધતિ ઊભી થાય અને એના માટે સમગ્ર ગુજરાતના ખેડૂતોને, ગામડાઓને જગાડવાના આશયથી અમે લોકો આ કેમ્પેન લોન્ચ કરી છે. તો આવતીકાલે સાંજે પાંચ વાગે Botad મળીએ છીએ.
આશય એવો છે કે નગરો અને મહાનગરોમાં જે પ્રમાણેનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને વિકાસ થયો એ ગામડા સુધી પહોંચે અને ઉદ્યોગ અને વેપારમાં જે પ્રમાણેનો નફો મળે છે એ પ્રમાણેનો નફો ખેડૂતોને અને ખેતીમાંથી થતો થાય તો લાગે છે કે સાચા અર્થમાં ગુજરાત આપણું વાઇબ્રન્ટ અને સ્વર્ણિમ બને. તો એક ગામડા, ખેડૂત અને ખેતીની દિશામાં એક નવી ઝુંબેશ લોન્ચ કરી છે. આપ તમામ લોકો આવતીકાલે સાંજે પાંચ વાગે Botad હર્ડલ ખાતે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહો એવી વિડીયોના માધ્યમથી અપીલ કરું છું. જય કોંગ્રેસ, જય સંવિધાન.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार। Wait, we have a three step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।